આજે વાયુનેત્ર ફ્યુચર ફાઉન્ડેશન દ્વારા આયોજિત જે મોદી સરકારને જે ખેડૂતો માટે જે નિર્ણય લીધેલો છે, જે જીએસટીનો ઘટાડો, એમાં જે સ્લેબ પહેલાં અઠ્ઠાવીસ અઢારનો હતો, અત્યારે બારથી પાંચનો થઈ ગયો, જેના કારણે ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં, ઇમ્પ્લિમેન્ટની ખરીદીમાં ઘણો બધો ફાયદો, એટલે કે લગભગ તમે મિની ટ્રેક્ટરમાં ગણો તો લગભગ ત્રીસેક હજાર રૂપિયાનો આજુબાજુનો ફાયદો થાય અને મોટા ટ્રેક્ટરમાં ચાલીસથી પચાસ હજારનો ફાયદો થાય છે. અને એની સાથે સાથે જેટલા ઇમ્પ્લિમેન્ટ છે તે. અને બીજું, અગાઉ પણ મોદી સરકારે જે આ વખતનો જે ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ જે નિર્ણય લીધો, જે સબસિડી જે પહેલાં પિસ્તાલીસ હતી નાના ટ્રેક્ટરમાં, એ પંચોતેરથી એંસીથી એક લાખ પચીસ હજાર સુધી કરી. તો એના કારણે પણ આજે ખેડૂતોને બહોળો અને જીએસટીનો પણ ફાયદો થયો છે. એટલે તમે જોઈ શકો છો કે આજે ઉમિયા એગ્રો એજન્સી દ્વારા આજે એક સાથે એકત્રીસ ટ્રેક્ટર જે આપવાનો આજે કાર્યક્રમ કર્યો હતો, એમાં એમ એમને સાથે સાથે આપણે જીએસટી ઉત્સવ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. તો આ રીતનો જે મોદી સાહેબનો જે નિર્ણય અને આવનારો સમય આધુનિકરણથી કઈ રીતે ખેતી આગળ વધે અને યુવા વર્ગ ખેતીમાંથી જે દૂર જતો હતો તે અત્યારે છેલ્લા કેટલાક સમયથી યુવા વર્ગ પણ ખેતીમાં ધ્યાન આપી રહ્યો છે. કારણ કે મોદી સાહેબની નીતિ, કેન્દ્ર સરકારની નીતિ એ રીતની છે કે ખેડૂત કઈ રીતે આગળ વધે અને ટેકનોલોજીથી મોડીને એને કઈ રીતે સસ્તી અને સગવડવાળી બને તેના માટેનો એમનો સતત પ્રયાસ હોય છે. એ પ્રયાસના કારણે આજે આપણે ખેતીમાં જોઈએ છીએ તો પહેલાં આજથી પંદર વર્ષ પહેલાં કે વીસ વર્ષ પહેલાં ખેતીમાં શું હતું અને અત્યારે ખેડૂત કયા ક્ષેત્રો ઉપર કઈ રીતે આગળ વધી રહ્યો છે, કારણ કે પોતાની મહેનત સાથે સરકારનો સાથ, આ બંનેનું કોમ્બિનેશન એનો વિકાસ આજે થઈ રહ્યો છે. એ માટે આજે જે જીએસટી ઉત્સવ તરીકે વાયુ વાયુનેત્ર ફ્યુચર ફાઉન્ડેશન દ્વારા જે આયોજન થયું એ ખરેખર સરાહનીય છે. આભાર.
શુભેચ્છાઓ આપું છું. ખાસ કરીને આજના શ્રી ઉમિયા એગ્રો એજન્સી દ્વારા આજે આ ટ્રેક્ટરનો જે એકત્રીસ ટ્રેક્ટરનું અહીંયા જે વિતરણ કરવામાં આવી રહ્યું છે, એ આપ જોઈ જોઈ શકો છો કે ખેડૂત મિત્રોમાં કેટલી બધી ખુશાલી છે. એ ખુશાલીનું કારણ એક જ માત્ર છે કે આજે આપણા જે કેન્દ્ર સરકારમાં વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબ બેઠા છે, એ જે જીએસટીનો જે ઘટાડો કર્યો છે, એ જીએસટીના ઘટાડાના કારણે જે કિંમતોમાં જે ઘટાડો થયો છે, જેના કારણે નાના ખેડૂતો જે ટ્રેક્ટરનું કિંમતના આધાર નથી ખરીદી શકતા હતા, એ આ ઘટાડાના કારણે જે ફાયદો થયો છે ટ્રેક્ટરમાં, એની કિંમતમાં જે ફાયદો થયો, જેના કારણે આજે ઘણા બધા ખેડૂતો, નાના ખેડૂતો આ ટ્રેક્ટર ખરીદવા માટે હવે એક્ટિવ થયા છે. અને આવનારું ભવિષ્ય પણ મોદી સાહેબે કીધું છે સ્વદેશી અપનાવવા, આત્મનિર્ભર થવા માટેનું એક એમનું અભિયાન ચાલી રહ્યું છે. તો આવનારા જે યુવાનો જે છે એ પણ આ ધીમે ધીમે ખેતી તરફ વળે અને ખેતી તરફ વળે ત્યારે સૌથી પહેલું સાધન તો ટ્રેક્ટર એનું મિત્ર અથવા તો એના મદદરૂપ થતું હોય છે. અહીં મદદરૂપ થવા માટે આ ટ્રેક્ટરની કિંમત ઘટી છે અને મોદી સરકારે અને કેન્દ્ર સરકારે જે જીએસટી ઘટાડ્યો છે તે બદલ આ યુવાનોને પણ એક ખેતી તરફ વળવા માટે, આત્મનિર્ભર થવા માટે અને સ્વદેશીની વસ્તુ અપનાવવા માટે ખૂબ આને બહોળો ફાયદો થયો છે.